પેટ્રોલ નખાવવું પડશે છે.
વળતર નખાઈ દઈએ. જોવા જોઈએ એક કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન, બીજું કંઈ છે જ નહીં હો.
હો.
છેલ્લો કંટાળીને હે ને પબ્લિક બધી જશે રહેવા માટે ગામડે, તમે જોજો.
હા,
એક દિવસ એવો આવશે ને.
કે ગોમડો બહુ વાલું લાગશે.
અને આના વસ્તુ કોરોનામાં તો પબ્લિકને સમજણ પડી જાય કે ગામડે ઘર રાખવું જરૂરી છે એમ.
હા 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 હા. કોરોના તો છપ્પન ના વીતી ગયા લોકો.
એ સુરત અમદાવાદની પબ્લિક તો કોઈ જોતે જયકતી જ નથી એમ ઘેર.
હા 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 હા. ટેન્કરોમાં ડબ્બો ભરી ભરીને આવી.
અરે અમારા સાઈડ ઉપરના માણસો હતા ને, તો પેલું ઓઇલનું ટેન્કર ના હોય એમાં બેસી બેસીને જાય ઓઇલના ટેન્કરમાં અંદર, બોલો કેટલી સ્મેલ મારતી હોય તમે વિચાર કરો.
હા હા, એ તો એમાં બેસી ગયા.
હા,
સાધન જ નતું એક ચાલુ.
આજે આ દશેરાના કારણે ટ્રાફિક નહીં હો, પણ
ના, ટ્રાફિક જ નહીં.
આજ પબ્લિક તો મોસ્ટલી તો ઊંઘી છે અડધી તો.
હા,
હજુ આજે પાછી બાય બાય નવરાત્રી ને ટાટા નવરાત્રી, સી you Navratri ને કેવી કેવી નવરાત્રીઓ કરશે.
આજ ભીડ જ નહીં બજારમાં, દુકાનોમાં ઉપર ભીડ છે.
હા, આજ ફાફડા જલેબી એકલું બસ, બીજું કોઈ નહીં.
હા, ફાફડા જલેબી.
હા, ગાંધીનગર ગાંધીનગર છે. આજ ગાડીઓ નવી ઘણી છૂટશે દશેરાના કારણે.
હમ.
કાલે મેં એક ન્યૂઝમાં જોયું હતું ને, એમાં કેવું હતું કે ગાડીઓનો શોરૂમ જે ખરો કે નહીં, એની અંદર જ આગ લાગી ગોડાઉનમાં જ.
મુહૂર્ત. હમ. હા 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 હા.
હવે પેલી શું હતું, આજે પેલી આપવાની ડિલિવરી આપવાની હોય ને, એટલે એ લોકો લાવેલા હતા બરોબર, આગ લાગી, બધી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ.
હમ. હા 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 હા. એને કેટલું નુકસાન આવ્યું છે.
વિચાર કરો તમે. નુકસાન એટલે એ લોકોને તો ઇન્સ્યોરન્સ બિન્સ્યોરન્સ હોય એટલે વાંધો ના આવે એમ.
હમ.
આ રોડ ઉપર ટ્રાફિક તો રહે જ છે આપણે કહીએ પણ.
હમ.
આજે દશેરા અને ગોધી જયંતિ બે ભેગું હોય.
હમ
હા, આજ બીજી ઓક્ટોબર નહીં, આજે ગોધી જયંતિનો જન્મદિવસ અને દશેરા હા પાછો મળી મળીને ભેગું થયું.
હા, બરાબર.
આ બાજુ અંધારેલું હોય એવું નહીં લાગતું તમને?
હમ સ સ
આ બાજુ બધું મોસ્ટલી તો આમ તો ગમગોરેલું તો હજ રાયમલભાઈ.
હવે ગાડી નવી જ આવે, પાછળ આવે એ ચોલ્લા બોલ્લા કરીને
એવું એમ?
બોનેટ ઉપર હોત.
હા, આજે નવી ગાડીઓ ઘણી છૂટશે એમ.
કાલ લાયા હોય કે આજ આવતી હોય લઈને.
એટલે ઘણા કાલ લાયા ને ઘણા આજે લાયા. તો ખરા કેટલી.
જો ગાડીઓ કેટલી પડી.
હા, હોય તો કોઈક સાઈડનું ઓપનિંગ હશે. હા, એવું જ છે, ખાતમુહૂર્ત કે એવું કંઈક. આરએમસીના પ્લાન્ટ ને હા ને બધું નવરું કોન્ક્રીટનું જંગલ થઈ ગયું છે બસ. આપણે ગામડા જેવા તો હદ નહીં મકવાનો. ગામડામાં તો એક લાઈનમાં એક સોસાયટી હોય હોય તો એક સોસાયટી ત્યાં હોય. મહેલા જેવું તો કોઈ રહ્યું જ નહીં.
ના, અત્યારે તો મેલ્લો.